જય વિશ્વકર્મા દાદા.
જય જ્ઞાતિ મૈયા.
આપણા હાલાર ખાતે નિર્માણ થવા જઈ રહેલ શ્રી Vishwakarma Kelavani Dham ના નિર્માણ નિમિત્તે ભવ્ય ડાયરાનું આયોજન થયું થઈ રહ્યું છે, જેની તારીખ છે સત્યાવીસ દસ બે હજાર પચીસ અને સાંજે પાંચ વાગે.
એમાં આવનાર કલાકારો છે માયાભાઈ આહિર, કીર્તિદાનભાઈ ગઢવી, ફરીદાબેન મીર અને આપણા હાલારના વિશાલભાઈ વરુ.
અને સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ત્યાં યોજાવાનો છે. તો આપણા જ્ઞાતિજનો સાથના ભેગા મળી અને એનો આપણે લાવો લેવાનો છે, જેનું એડ્રેસ છે તારાણા ટોલનાકા પાસે દુધઈ મેઇન હાઈવે, જે ટેગ પર આપ્યું છે. તો આપ સૌ પરિવાર સાથે બહોળી સંખ્યામાં પધારશો. અમે પણ જવાના છે, આપ પણ આવજો.
તો ચાલો આપણે જઈએ આપણા હાલારમાં.